સુરત શહેરના પર્વતગામ વિસ્તારમાં વસેલી નંદનવન સોસાયટીમાં સ્થાનિક રહીશોએ ખાડીપુર સંબંધિત સમસ્યાનો ઉકેલ ન આવતા વિરોધની અનોખી રીત અપનાવી છે. અહીં જ્યાં સુધી ખાડીપુરની સમસ્યાનો ઉકેલ ન આવે ત્યાં સુધી મત માંગવા નહીં આવશો જેવા આકરા શબ્દો સાથેના બેનરો લગાવતા ચકચાર મચી છે.
સ્થાનિક રહીશો ઘણા સમયથી ખાડીપુર જેવી પાછળ પડેલી સમસ્યાઓથી પરેશાન છે. તાજેતરના વરસાદે ફરી એકવાર બહાર લાવ્યું કે આ વિસ્તારની જમીન પર વહેલી નિવારણની તાતી જરૂર છે. લોકોના મતે આ સમસ્યાના કારણે દર વર્ષે વસવાટ, વાહન વ્યવહાર અને આરોગ્ય ઉપર ગંભીર અસર પડે છે. રહેવાસીઓનો આક્ષેપ છે કે ગત કેટલાક મહિનાઓથી તેઓ સતત રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ કોઈ પ્રભાવી પગલાં લેવામાં આવ્યા નથી. ખાસ કરીને મહિલાઓ દ્વારા ઘણીવાર ઝોનલ અધિકારીઓને લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે, છતાં કોઈ સંવેદનશીલ પ્રતિસાદ મળ્યો નથી. અમે તો ઢોર છીએ, ડબ્બામાં ભરીને લવાય છે અને પછી ભૂલી જવામાં આવે છે. નેતાઓ અને અધિકારીઓ ફક્ત ફોટા પડાવવા આવે છે, પણ હકીકતમાં અમારી હાલત બદલાવવા માટે કોઈ ગંભીર નથી. સૌથી ચોંકાવનારી વાત એ છે કે આ વિસ્તારમાં વરસાદ પછીની સ્થિતિ જોવા માટે હજુ સુધી કોઈ ધારાસભ્ય કે ચૂંટાયેલા પ્રતિનિધિ પણ ફરક્યા નથી, જેના કારણે રહેવાસીઓમાં રોષ વધ્યો છે અને લોકશાહી વ્યવસ્થાની પરખ.